જો કૌશિક નાવા ગયા હતા, નાઈન માથામાં તેલ નાખીને તૈયાર થાય છે. એને સવાર સવારમાં આ જ કામ કરવાનું અને નાસ્તો કરીને વહી જવાનું. કૌશિક?
હા, હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. અત્યારે વાગી ગયા છે સવારના 7 અને આપણે છે ને ઓફિસે જવાનું છે 8 વાગે, એટલે વહેલા તૈયાર થવું પડે ને. તો મેં સોનલને કીધું ચા ભાખરી તૈયાર બનાવી નાખ અને મારી હાટું ટિફિન તૈયાર તું કરી નાખ.
ટિફિનમાં કર્યા છે મગ ને ભાત, કેમ કે રાતે પલાળી દીધા હતા મગ, કે આ મારા તૈયાર થાય છે. જો હજી કૌશિક મગ ભાત હોય તો રોટલી એને કાંઈ ન જોઈએ. મમરી તરવાની છે હજી થોડીક. મારી જેમ કોને આવું થાય છે? જો કુકર ઉભરાય એટલે બધું બગડી જાય. મારે રસોઈ થઈ જાય એટલે સાફ કરી નાખું. જો કૌશિક નાસ્તો કરવા બેસી ગયા છે. અત્યારમાં કેરીનો રસ કોણ ખાય? મારા ઘરવાળો. જુઓ, ચા નહીં પીવાનો, કેરી હોય ને એટલે કેરીનો રસ ને એ જ પીવાનો. ચા પીવો હોય તો પીવે, નકર ન પીવે.
હમણાં કેરીની સિઝન છે તો કેરી જ ખવાય ને, શાક ભાખરી તો ખાતા જ હોય.
હા હા, જ્યાં આગળ છે ત્યાં આગળ ખાઈ લો.
હમણાં વરસાદ પડે પછી ક્યાં ખાવાની, એમાં ઈંડું પડી જાય.
આ એનું ટિફિન તૈયાર થઈ ગયું છે. હમણાં આ ઠેલામાં ભરી દઉં એટલે કૌશિક જાહે. હેલો ફેમિલી, પાછો તમારો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. જય માતાજી, ગુડ મોર્નિંગ, જી મોગલમાં. તો આજે સવારમાં કૌશિકને ટિફિનનો ડબ્બો ભરીને કામે મોકલી દીધા અને મગ ભાત કર્યા હતા ને, તો મેં એને ધ્યાન રાખવાનું કીધું હતું, પણ એને ધ્યાન જ ન રાખ્યું. આખો ગેસનો ચૂલો બગડી ગયો હતો કે મગ ને ભાત ઉભરાઈ ગયા હતા. તો ચૂલો મને કહે, સોનલ તું એટલી તૈયાર થાશો તો મને પણ તૈયાર કરી દે. તો મને એવું થયું કે લાવો એને તૈયાર કરી દઉં. તો એને મસ્ત પાવડરથી ઘસી નાખ્યો અને મસ્ત રેડી કરી નાખ્યો. જુઓ તમે, એટલો મસ્ત થઈ ગયો હે. આપણે પણ એને સાફ રાખવો પડે ને, કેમ કે આપણે એની ઉપર જમવાનું બનાવવાનું હોય એટલે. મમ્મીનો ફોન આવ્યો હતો તો મમ્મીએ એમ કીધું કે ઓલી દાળ તારે આવી છે તુવેરની, એ તે શેમાં મૂકી? તો મેં એમ કીધું કે એમનું પેકેટે પેકેટ મૂકી દીધા છે મેં. તો કે મને કે ગાંડી, પેકેટ ન મુકાય, બગડી જાહે. તો મને યાદ આવી ગયું કે હાલો પાછી આ ડોલમાં ભરી લઉં. એટલે ભૂકી લીધી હતી ને મેં, તો આ મને ડોલ આવી હતી ભૂકીમાં. તો આમાં 4 કિલો હમાઈ જાહે, 5 કિલો છે, પણ આ એક પેકેટ મેં બીજામાં ભરી લીધું છે, તો દાળ આમાં ભરી લઉં તુવેરની. સફાઈમાં તો એવું હતું કે ઘડિયાળનો સેલ પૂરો થઈ ગયો હતો, એમાં અલાર્મ ઘડિયાળમાં સેલ નાખવાનો હતો. અને આ છે અમારા સગાઈનો ફોટો.
કૌશિક કેટલા મસ્ત લાગે છે. ગોઠવવામાં તો એવું હતું કે આ બધું આડાહરું પડ્યું હોય કે નહીં, ખાલી હમણાં ગોઠવી દઉં એટલે તમે જોઈ શકો, એટલે મસ્ત ચકાસ જેવું થઈ જાય. ફેમિલી, ફોટા ફ્રેમમાં આ ફૂલ સારા લાગે કે આ સારા લાગે, તમે કમેન્ટમાં કહેજો. મને તો આ સારા લાગે, કેમ લાગે છે તમને? ફેમિલી, સગાઈ થઈને મારી ત્યારે મને કૌશિકે આ રાધે કૃષ્ણ ગિફ્ટમાં આપ્યા હતા. કેવા મસ્ત છે, કમેન્ટમાં કહેજો. આ છે મારો કાનૂન, આ છે મારી રાધા. અને આ માનશો તમે, મેં એને એનો બર્થડે હતો ત્યારે મેં એના ગિફ્ટમાં આપી હતી એરબડ. તો એ વાપરે કોણ? હું વાપરું થાય, એમને એમ પડ્યા છે. એને ગમે એ વસ્તુ આપું ને વાપરું તો વાપરે ને, કે એમને એમ પડ્યા રે ઘર જમાઈ. ગોઠવાઈ ગયું, કેટલું મસ્ત. અહીંયા મારા સગાઈના ફોટા રાખી દીધા છે અને બાજુમાં ઘડિયાળ રાખી દીધી, અલાર્મ. કેમ કે અમે અહીંયા સૂતા હોય ને તો અમને સંભળાય કે એટલા વાગ્યા એમ અલાર્મ મૂક્યો હોય ને તો. સેલ નાખવાનું બાકી છે, પણ કૌશિકને કહે કે સેલ લઈ આવજો. ને નીચે સામાન ગોઠવી દીધો, પરફ્યુમ, પાવડર. આ મને અરાયું થઈ હતી ને એ પાવડર છે. આ કૌશિક વાપરે છે. આ ટ્યુબ હું વાપરું, ફેસ વોશ. અને આ છે નેલ પોલિશ, મારા હાથમાં આવી ગઈ હતી એટલે મેં જોઈ લો, પણ એક જ હાથમાં કરી છે હો, બીજા હાથમાં નથી કરી. તો આપણે શાકભાજી લઈને આવતા રહ્યા છે, તો શાકભાજીમાં કાંઈ હતું નહીં, તો કૌશિક હાટું લઈ આવી ટિફિનમાં ભરવા હાટું ભરેલા રીંગણાનું શાક. તેના ટિફિનમાં બનશે એ. તો અમે ફરસાણની દુકાને જોયું ને તો ગાંઠિયા બનતા હતા ગરમ ગરમ. મેં મારા માટે ગાંઠિયા લઈ લીધા. હમણાં ગાંઠિયા ખાઈ. કૌશિક હમણાં આવવા જોઈએ, કેમ કે 7:15 જેવું થઈ ગયું ને, હવે આવતા હશે કૌશિક. એટલે મિત્રો, આપને લાગી હતી ભૂખ, નવરા બેઠા હતા તો કૌશિક આવવાના હતા, તો મેં એને ફોન કર્યો કે તમે પાણીપુરી લેતા આવજો. એમ તો ગાંઠિયા તો લઈ આવી હતી, પણ પાણીપુરી ખાવાનું મન થયું. કૌશિક જો પાણીપુરી લઈ આવ્યા છે.
જો.
પાણીપુરી છે ના પાણી છે. અને એ તો પાણીપુરી નથી ખાતા, નકરા ગાંઠિયા જ ખાય છે. હું લઈ આવી ઈ.
કારણ કે 7 વાગે ને એટલે આપને ભૂખ લાગે, એટલે મારે પહેલાં છે ને ખાવા જોઈએ. તે રસ્તામાં એ હતો ને તો સોનલનો ફોન આવ્યો તો મારી હાટું છે ને તમે પાણીપુરી લેતા આવજો. મેં કીધું વાંધો નહીં, ઘરે આવું એટલે 7 વાગે પાણીપુરી લેતા આવું. અને એ લઈ આવી હતી ગાંઠિયા રસ્તામાંથી, અને હું લઈ આવ્યો પાણીપુરી. હાલો બધા મિત્રો પાણીપુરી ખાવા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? કે સોનલને ખાવી હતી પાણીપુરી, તો આપણે એને હાટુ પાણીપુરી લઈ આવ્યા છીએ. જો, રસ્તામાંથી પાર્સલ કરાવી લીધી છે, કારણ કે આને ભૂખ લાગી ને એના માટે. એને મને ફોન કર્યો કે આવો ને ત્યારે પાણીપુરી લેતા આવજો, કે મને લાગી છે ભૂખ અને હજી રસોઈ બનાવવાની છે પણ મોડી બનાવવાની છે, એ હાટુ મેં પાર્સલ કરી લીધી છે.